વલસાડ જિલ્લામાં 2024માં સરકાર પાસે શું અપેક્ષા છે, મોંઘવારી વિશે ભારતને કેવું જોવા માંગો છો, એ સંદર્ભે લોકોના પ્રતિભાવને લઈને જોઈએ વિશેષ અહેવાલ.
હેમંત ગુણવંતરાય ભટ્ટ.
આજે હાલે 2024 જે આવી રહ્યું છે, એવું તમે કેવું ઈચ્છો છો અને કેવું હોવું જોઈએ?
2024 એવી આપણે અપેક્ષા રાખીએ કે સારું જવું જોઈએ, કારણ કે પાછલા 2 વર્ષોમાં કુદરતી આપત્તિ ઘણી આવી, સુનામી આવ્યું અને પૂર્વના દરિયાકાંઠે બી ઘણા તોફાનો આવ્યા અને ઘણી ખુવારી થઈ અને કુદરતી આફતો નહીં આવે એવી આપણે આશા રાખીએ. અને ખેડૂત વર્ગને બી આ વખતે બી માવઠું આવ્યું એટલે ખેડૂતોને સારું એવું નુકસાન થયું, એ નહીં આવવું જોઈએ અને વર્ષ સારું જાય એવી આશા રાખીએ. કારણ કે બે ત્રણ દિવસથી હમણાં ઠંડીની બી શરૂઆત થઈ છે, એટલે કેરીના પાક માટે બી સારું રહેશે એવી આશા રાખીએ.
હા હા હા.
અને આવતા વર્ષે ઇલેક્શન આવે છે એટલે મોંઘવારી પર ઓટોમેટિક કાબુ આવશે અને બાકીનું વર્ષ પણ સારું જાય એવી આશા રાખીએ આપણે.
જે શિક્ષણ વિશેનો, જે શિક્ષણમાં જે મોંઘવારી વધી છે એ વિશે આપણો અભિપ્રાય શું હશે?
શિક્ષણમાં લોકોને આજે એવું છે કે અંગ્રેજી માધ્યમનો એટલો બધો ક્રેઝ છે, અંગ્રેજી જરૂરી છે, આજે જ્યાં હોય ત્યાં અંગ્રેજીની જરૂર છે એ વાત બરાબર છે, પણ એના માટે આપણે માતૃભાષાનો ભોગ નહીં આપવો જોઈએ. આજે ઘણા ઘરોમાં પરિસ્થિતિ એવી છે કે છોકરાઓને માતૃભાષા જ આવડતી નથી. આજે આપણા છોકરાઓને બી જોઈએ તો ગુજરાતી બોલે છે ખરા, પણ વાંચવાની ને લખવાની ભયંકર તકલીફ પડે છે. હવે ભારતના દરેક પ્રદેશોમાં આ તકલીફ છે. અંગ્રેજીનો એટલો બધો ક્રેઝ છે કે પોતાની માતૃભાષા ભૂલી જાય છે. એટલે માતૃભાષા પર ખાસ ભાર આપવો જોઈએ અને આપણી ખરી સંસ્કૃતિ માતૃભાષામાં જ આવે છે, જે અંગ્રેજીમાં નથી આવતી. એટલે ખાસ કરીને માતૃભાષા પર ધ્યાન આપીને એ શિક્ષણ ક્ષેત્રે માતૃભાષાનો ઉમેરો કરવો જોઈએ દરેક જગ્યાએ.
પછી
અને મોંઘવારીની જે તમે વાત કરો છો, એ મોંઘવારીમાં એવું છે કે મોંઘવારી દરેક જગ્યાએ છે જ, એની સામે આપણી આવક પણ વધી છે, એટલે મોંઘવારીનો ખોટો બૂમાબૂમ કરવાનો કોઈ મતલબ નથી. આજે દરેક વસ્તુના ભાવ વધ્યા છે, પણ તેની સામે એટલી આવક બી વધી જ છે. નો ડાઉટ અમુક જગ્યાએ મોંઘવારી છે, પણ આપણે જે વિકાસ સાધી રહ્યા છે, જે વિકાસના કામો જે થઈ રહ્યા છે, એ કોઈક ને કોઈક જગ્યાએથી તો ભોગવવું જ પડે છે. હવે જે મોંઘવારી છે એની સામે વિકાસ પણ એટલો થયો છે, આપણને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એટલું બધું પ્રગતિ થઈ છે કે થોડી ઘણી મોંઘવારી તો આવવાની જ છે. એના માટે બૂમ પાડવાનો કોઈ મતલબ નથી. જેની સામે આપણો પગાર વધારો થયો છે, દરેક ક્ષેત્રે આવક વધી છે, તેનું આપણે કોઈ બોલતા નથી અને મોંઘવારી મોંઘવારી કરી રાખે છે, એ બહુ મારા હિસાબે વાજબી નથી.
આજે શિક્ષણમાં સરકાર તરફથી જે અંગ્રેજીનો લોકોમાં ક્રેઝ વધી રહ્યો છે, તો સરકારમાં આ વસ્તુનો એપ્રોચ કરવો જ ખરો સરકારી શાળાઓમાં?
સરકારી શાળાઓમાં એપ્રોચ કરવો જ જોઈએ. મેં પહેલાં જ કીધું તેમ અંગ્રેજી જરૂરી છે, પણ એનો મતલબ એટલો નથી કે એનું આંધળું અનુકરણ કરીને આપણે આપણી માતૃભાષાને ભૂલી જઈએ. માતૃભાષા પર ભાર આપવો જ જોઈએ, કારણ કે માતૃભાષા વિના બધું અધૂરું છે અને ખરી સંસ્કૃતિને ખરા સંસ્કાર માતૃભાષામાંથી જ મળે છે.
મારું નામ જીતેન્દ્ર કાંતિલાલ રાઠોડ.
અને સર, આજે જે 2024 આવી રહ્યું છે એમાં આપણો અભિપ્રાય મોંઘવારી, રસ્તા, આરોગ્ય અને શિક્ષણ વિશે શું છે?
2024 આપણા માટે બધા માટે એક સારું શરૂઆત થાય એવી આપણે આશા રાખીએ. 2019-20થી કોરોના મહામારી પછી હજી પણ આપણે લોકો એમાંથી બહાર આવી શક્યા નથી અને એની ઇફેક્ટ હજી પણ આપણામાં પ્રવર્તે છે. આવનાર દિવસોમાં સરકાર તરફથી એજ્યુકેશન પોલિસી નવી જાહેર કરવામાં આવી છે, તો શિક્ષણના ક્ષેત્રે કામ થવાના છે, પરંતુ આપણી જે પ્રાથમિક શાળાઓ બધી જગ્યાએ બંધ પડેલી છે એના પર ધ્યાન આપવું જોઈએ સરકારે અને એને જન્મથી કરવી જોઈએ ફરીથી, કે જેથી કરીને પ્રાથમિક શિક્ષણ આપણા લોકોને ફ્રીમાં મળે અને સારું શિક્ષણ મળે, એના પર ધ્યાન આપવું જરૂર છે. મોંઘવારી ઘણા વર્ષોથી ઘણી વધી રહી છે, ફુગાવો વધી રહ્યો છે, કારણ કે આપણી આર્થિક પરિસ્થિતિ બધાની બી સુધરી રહી છે, પરંતુ જે પરિસ્થિતિ સુધરી છે એની સામે આપણા ખર્ચા વધી ગયા છે, એટલે એના કારણે ઇનબેલેન્સ થયું છે માર્કેટમાં. પરંતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણા અંદર આજે બી તમે રોડ પર જાઓ તો તમને બ્રિજોના કામ, રોડોના કામ, ક્યાં ને ક્યાં 5 કિલોમીટરમાં તમે જોશો તો બધે કામ ચાલતા દેખાય છે. એના કારણે રોજગારી બની રહી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઘણી સ્પીડમાં વધી રહ્યું છે, એના કારણે થોડી મોંઘવારી વધી રહી છે, પરંતુ સરકાર એના પર થોડી ધ્યાન રાખે અને એને અંકુશમાં લેવાના પ્રયત્ન કરે તો જેથી સામાન્ય માણસોને એનો ફાયદો થાય.
સર, આરોગ્ય વિશે આપણું શું કહેવું છે?
આરોગ્યમાં જે આપણને અત્યારે સરકાર તરફથી મળી રહ્યું છે આયુષ્યમાન કાર્ડ, પણ એ અમુક ઘણી બીમારી કવર કરતી નથી, ફક્ત 2 કે 3 બીમારીમાં જ આપણને એનો લાભ મળે છે. તો સરકારે હજી પણ ઘણા બધા રોગો એવા છે કે તે સામાન્ય માણસોને થતા હોય છે, તો એ રોગોને પણ એમાં કવર કરીને દરેકને 5 લાખ સુધીનો વીમો આપવો જોઈએ.
સર, હાલે દરેક લોકોને ચર્ચા એવી છે કે જે લોકો અમીર છે અને રોજ કમાઈને ખાય છે એને મોંઘવારીનો કોઈ વાંધો નહીં, જે મધ્યમ વર્ગ છે એ અંદર કચેડાઈ રહ્યો છે, એ વિશે આપણું શું કહેવું?
મધ્યમ વર્ગને બધાથી વધારે તકલીફ મધ્યમ વર્ગને જ પહેલેથી પડતી આવી છે અને હજી પણ પડી રહી છે. એના માટે આપણે રોજગારીને મહત્ત્વ વધારે આપવો પડશે, ધંધા પર ધ્યાન આપવું પડશે, જેથી કરીને ધંધા આજે આપણે જોઈ શકીએ છીએ કે ધંધા તમને મળી રહેશે, તો થોડું સરકાર એના પર વધારે ધ્યાન આપે અને એને મદદરૂપ થાય તો જેથી કરીને ધંધામાં લોકો વધારે ઇન્વોલ્વ થાય તો આ આપણી મોંઘવારીને આપણે સામે ટક્કર આપી શકીએ.
મારું નામ કિરણ રાવલ છે અને હું વાપીનો રહેવાસી છું.
સર, 2024નું જે આગમન થઈ રહ્યું છે એ તમે કેવું ઈચ્છી રહ્યા છો?
હું એક ભારતના નાગરિક તરીકે હું આપણું 2024નું વર્ષ એક આપણા દેશ માટે એક સુખમયકારી, પ્રગતિમય અને શાંતિપૂર્ણ બની રહે અને એક ભારત દેશ આપણો વિકાસની પ્રગતિઓને દરેકે દરેક શિખરો પાર કરે એવી આશા ને એવા ઉદ્દેશો સાથે અમે આશાવાદી વલણ અપનાવીને આવનારા વર્ષને અમે ખૂબ જ સારી રીતે લઈએ છીએ. જે ગત દિવસોમાં અમારા કોરોના કાળના સમયમાં અમે વિચાર્યું છે, જોયું છે, એવું આવનારું વર્ષ ના નીવડે ને દરેકે દરેક પ્રજાઓ માટે સારું ને સુખમય બની રહે.
સર, 2024માં તમે લોકો સાથે કેવા વ્યવહારો કરશો અને સેવાકીય કાર્ય કેવી કરશો?
ઓકે, 2024માં જે હું છેલ્લા 8 વર્ષથી સમાજ સેવાના કાર્ય કરતો આવ્યો છું અને મારી જિંદગીનો એક જ ઉદ્દેશ છે, સમાજ સેવા એ જ પ્રભુ સેવા. આગામી દિવસોમાં વલસાડ જિલ્લાના દરેકે દરેક વિસ્તારોમાં જેટલી બની શકે એટલી વધુમાં વધુ ને સારામાં સારી સમાજ સેવા હું પહોંચાડી શકું અને લોકોમાં જરૂરિયાતમંદ લોકો સુધી હું પહોંચી શકું ને એમના પ્રોબ્લેમો સોલ્વ કરી શકું એવા ઉદ્દેશથી હું કામ કરીશ ને વસુધૈવ કુટુંબકમની ભાવનાથી હું આવનારા દિવસોમાં મારો નવા વર્ષમાં હું કામ કરીશ ને સમાજ સેવાના વધુમાં વધુ લાભ મળે એવું હું ઈચ્છું છું.
સર, 2024 અને આ વિશ્વ કેવું જોશે એ માટે ભગવાન પાસે શું પ્રાર્થના કરશો?
2024માં આવનારા દિવસોમાં હું ભગવાન પાસે એટલી જ પ્રાર્થના કરું છું કે વિશ્વ કલ્યાણની ભાવના સાથે સમગ્ર વિશ્વમાં વિશ્વ શાંતિ બની રહે, વર્લ્ડ વોર જે ચાલી રહ્યા છે એના પ્રોબ્લેમો સોલ્વ થાય, દરેકે દરેક કન્ટ્રીઝમાં શાંતિમય વાતાવરણ બની રહે અને દરેકે દરેક દેશોમાં ભાઈચારા એકતાનું પ્રતીક રૂપે સાથે મળીને ચાલીએ, દરેકે દરેકને સાથે લઈને ચાલીએ એવી ઉદ્દેશથી આ શાંતિમય વાતાવરણમાં એક નવું વર્ષ પાર પડે એવી આશા.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.